ભાવનગરમાં મહિલા કોલેજના સો વર્ષમાં પ્રવેશ નિમિત્તે લેખિકા સંમેલન યોજાયું. ભાવનગર શહેરના મહિલા કોલેજ સર્કલ પાસે આવેલ શ્રીમતી આર ડી ગારડી ભાવનગર કેળવણી મંડળ સંચાલિત મહિલા કોલેજના સો વર્ષના પ્રવેશ નિમિત્તે વિશ્વભારતી સંસ્થાન અમદાવાદના સંયુક્ત ઉપક્રમે લેખિકા સંમેલન એટલે કે જુઈ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર હર્ષ રાવલ, ભાવનગર.
હા, નમસ્તે. શ્રીમતી આરડી ગાર્ડી ભાવનગર સ્ત્રી કેળવણી મંડળ આજે સોમા વર્ષમાં પ્રવેશ કરે છે. આજે સ્ત્રી મહિલા લેખિકાઓ, કવયિત્રીઓ દ્વારા જુઈ મેળાનું આયોજન થયું. ઉદ્દેશ એ જ હતો કે કન્યા કેળવણીના ક્ષેત્રમાં મહિલાને સક્રિય રીતે અને ક્રિએટિવલી એ લોકો જ્યારે પ્રદાન આપે સમાજને, તો એના દ્વારા ક્રાંતિ થઈ શકે અને એવા ઉદ્દેશથી શુભારંભ આજે આ કાર્યક્રમથી થયો છે. સાથે સાથે શતાબ્દીના વર્ષ દરમિયાન દર મહિને એક કાર્યક્રમ ભાવનગરના વિવિધ ક્ષેત્રના લોકો સામે પ્રસ્તુત કરવો, વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓ માટે, ક્યારેક વડીલો માટે પણ આવી સ્પર્ધાઓનું આયોજન પણ કરવામાં આવશે. સાથે સાથે અમારા આયોજનમાં એક અમે એક ઈચ્છા રાખીએ છીએ કે અહીંથી જે લોકોએ અભ્યાસ કરે છે, એટલે કે ભૂતપૂર્વ વિદ્યાર્થિનીઓ છે, એમાંથી ઘણી વિદ્યાર્થિનીઓ વિવિધ ક્ષેત્રે બહુ જ ખૂબ ખેડાણ કર્યું છે, નામના કાઢી છે, તો એ લોકોને પણ નિમંત્રણ આપશું. એટલે સંગીત, નાટ્ય અને કાવ્ય એનો એવા કાર્યક્રમો એ એમના દ્વારા પણ કરવામાં આવશે. એ ઉપરાંત જે વયસ્ક છે, એટલે કે સિત્તેર પંચોતેર વર્ષની બહેનો છે, એનું પણ એક સંમેલન કરવાનું આયોજન છે. અને એ રીતે બધા જ લોકો એ વાગોળે અને આખી શતાબ્દીને બહુ સક્રિય રીતે ભાવનગર શહેરને કોઈક નવા પ્રકારના કાર્યક્રમમાં વક્તાઓ મળે, સ્પર્ધાઓ થાય એવું અમારું એક આયોજન થવા.